તો સોમવારના દિવસે હર હર મહાદેવના નાદ સાથે શિવાલયો ગુંજી ઉઠતા હોય છે. રાજ્યભરમાં પણ અનેક શિવાલયો આવેલા છે, જ્યાં ભક્તો ભોળાનાથના દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરે છે. ત્યારે આજના દિવસે આપને ઘરે બેઠા પ્રાચીન અને પૌરાણિક શિવ મંદિરના દર્શન કરાવીશું. જી હા, આપણે હવે પહોંચીશું વડોદરાના કરનાળીમાં, જ્યાં બિરાજિત ભોળાનાથ ઓળખાય છે કુબેર ભંડારીના નામે. તો ચાલો કરીએ કુબેર ભંડારીના દર્શન અને જાણીએ આ મંદિરની ઐતિહાસિક ગાથા.
સૃષ્ટિના સંહારક શિવજીએ જેમને પોતાના સમકક્ષ સ્થાન આપ્યું, જે ઓળખાય છે ધનના ખજાનચી તરીકે. દુનિયામાં એકમાત્ર મંદિર છે જેમનું, જે છે લંકેશ્વર રાવણના મોટા ભાઈ, જે મહાદેવના વરદાનથી કુબેર ભંડારીના નામથી પૂજાય છે. ત્વદીય પાદ પંકજમ નમામી દેવી નર્મદે. માતા રેવાના પાવન તટે વિરાજમાન છે શ્રી કુબેર ભંડારી. વડોદરાના કરનાળીમાં મહાદેવ સાક્ષાત કુબેર ભંડારીના નામે બિરાજ્યા છે. કુબેર પ્રજાપતિ સૃષ્ટિના સર્વદેવ બ્રહ્માજીના પ્રપૌત્ર છે. કુબેર મોટા હોવાથી તેમના દાદાજી પૌલત્સ્યએ તેમણે ગાદીએ બેસાડ્યા. ગાદી પર બેસવાની મંછા રાખતા રાવણને આ વાત ન ગમી, જેથી રાવણે કઠોર તપશ્ચર્યા કરી. આ તપથી દેવાધિદેવ ભગવાન શંકર પ્રસન્ન થયા અને રાવણને વરદાન આપ્યું. આદિદેવ શંકરના વરદાનથી કુબેર રાવણ સામે પરાસ્ત થયો. રાવણે કુબેરની સઘળી સંપત્તિ છીનવી લીધી. ભાગતા કુબેરને દેવર્ષિ નારદે કરનાળી જઈને તપ કરવા જણાવ્યું. કુબેરે ભગવાન ભોળાનાથને તપશ્ચર્યા કરીને પ્રસન્ન કર્યા. આ તપશ્ચર્યાથી ખુશ થઈને દાતાર દેવ મહાદેવે કુબેરને સ્વર્ગનું સઘળું ધન ઉત્તમ પદ સાથે દેવોના ખજાનચી બનાવ્યા. મહાદેવના આશીર્વાદ મેળવી કુબેર ફક્ત કુબેર ન રહ્યા અને તે કુબેર ભંડારી બન્યા. કુબેર શિવજીના આશીર્વાદથી ખજાનચી બન્યા, જેથી રાવણ અત્યંત દુખી થયા. અહંકારની આગવાળા રાવણ પુષ્પક વિમાન લઈ કુબેરજીની પાછળ ગયા. કુબેરે વિઘ્નેશ્વરી માતા અંબાજીની આરાધના કરી અને તીર્થક્ષેત્રનું રક્ષણ મેળવ્યું. એટલે જ તો કુબેર ભંડારી મંદિરમાં વિશ્વેશ્વરી માતા અંબાજી પણ બિરાજમાન છે. મહાદેવના વરદાનથી આજે કુબેર વિશ્વમાં કુબેર ભંડારી તરીકે પૂજાય છે. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષ્ય મામૃતાત. હજારો વર્ષો બાદ પણ આ પૂજનીય સ્થળમાં પ્રવેશ કરો ત્યારે એક પરમ શાંતિની અનુભૂતિ થાય છે.
ભક્તોની માન્યતા છે કે કુબેરના સ્વરૂપથી બિરાજમાન દેવોના દેવ મહાદેવ અને જગજનની જગદંબાની અનન્ય કૃપાથી આજે પણ 5 અમાસ ભરનાર ભક્તની મનની મુરાદ પૂર્ણ થાય છે. કોઈ પણ મંદિરની પૂજામાં કે મહાકાર્યના અંતે અપાતી મંત્ર પુષ્પાંજલિમાં અવશ્ય કુબેરનું નામ લેવામાં આવે છે. કુબેરેશ્વર મંદિરની ખૂબી ગણો કે દેવી પ્રભાવ ગણો, પણ મંદિર પરિસરમાં પ્રવેશતા જ પરમ શાંતિનો અનુભવ થાય છે.
जिसके पास धन नहीं है, धन की जिसके पास कमी है, वो लोग यहाँ आते हैं और हमने तो देखा आज तक तो यहाँ निराश नहीं हुआ। यहाँ लोग अमास भरते हैं, 5 अमास में उनका काम होता है। ये सिर्फ एक ही जगह है जहाँ रेवरी संगम पे कुबेर जी ने तप किया था और वरदान प्राप्त किया था। खाली ध्वजा का दर्शन भी, सिर्फ ध्वजा का दर्शन करने से ये मनुष्य का जीवन पार होता है। नीचे रेवा जी है नर्मदा माता, जो दर्शन मात्र से 7 जन्म का पाप दूर करती है। जय कुबेर, जय कुबेर, जय कुबेर।
મંદિર પરિસરમાં આવેલ પીપળાની ફરતે શ્રદ્ધાળુઓ પ્રદક્ષિણા કરે છે. કુબેર ભંડારી મંદિરમાં જે શિવલિંગ છે તેવા દિવ્ય શિવલિંગના તમે ક્યાંય દર્શન નહીં કર્યા હોય. જ્યારે કુબેર ભંડારીને શણગાર સજાવવામાં આવે છે ત્યારે તો મનોહર શિવલિંગના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. ત્રેતાયુગ સાથે જોડાયેલા ભવ્ય કુબેર ભંડારી મંદિરના ગુંબજમાં લગાવેલ ઝુમર તેની રોશનીથી પૂરા મંદિરને ઝગમગાવે છે. જે પણ ભક્ત મંદિરમાંથી સોપારી, રૂપિયોને ચોખા પ્રસાદી રૂપે પોતાના ઘરે લઈ જાય તેના ઘરે અન્નના અને ધનના ભંડાર ભગવાન ભરપૂર રાખે છે. આજે પણ કોઈ ભક્ત કુબેર દાદાની 5 અમાસ સાત્વિકતાપૂર્વક અને અતૂટ શ્રદ્ધાથી ભરે તેની તમામ મનોકામના ભગવાન પૂર્ણ કરે છે.
કુબેર ભંડારી મંદિર પૌરાણિક બહુ મંદિર છે. અહીંયા નીચે ત્રિવેણી મંદિર સંગમ છે. પ્લસ આનું સોપારી, ચોખા અને રૂપિયો જે છે એનું પણ બહુ જ મહત્વ છે. એ તમે ઘરે રાખશો તો આપણું અન્ન ક્યારેય ખૂટશે નહીં, લક્ષ્મીજીનો વાસ રહેશે. બરોબર છે. કુબેર ભંડારીના દર્શનથી તમે એકદમ પાવન જગ્યા છે. ટૂંકમાં અહીંયા આવ્યા પછી તમે એકદમ આમ સારો અનુભવ થશે. અને અમાસનું પણ બહુ જ મહત્વ છે. 5 અમાસ જો તમે અહીંયા કરશો તો તમારા બધા ધાર્યા કામ થશે.
મંદિર પરિસરમાં જ નર્મદેશ્વર મહાદેવ, રણછોડ રાયજી અને સંકટમોચન હનુમાનજીના પણ દર્શનનો લહાવો યાત્રાળુઓને મળે છે. મંદિરમાં યજ્ઞ માટે યજ્ઞકુંડ પણ બનાવવામાં આવ્યો છે. કુબેરેશ્વર દાદાના શરણે આવતા દર્શનાર્થી માટે મંદિર દ્વારા ભંડારો ચલાવવામાં આવે છે. રેવાના તટ ઉપર અનેક પૌરાણિક મંદિરો આવેલા છે. કુબેરેશ્વર દાદા પર ભાવિક ભક્તોની અતૂટ શ્રદ્ધાના કારણે દાદાના દર્શન કરવા માટે જાણે ભક્તોની લાંબી ભીડ જોવા મળે છે. ભક્તોમાં માન્યતા છે કે કોઈ પણ ભક્તજનને ધનની ખોટ હોય તે દુનિયાના એકમાત્ર કુબેરેશ્વર દાદાના દર્શન કરીને શીશ નમાવે તો તેના તમામ દુઃખો દૂર થઈ જાય છે. તો તમે પણ આવો ધનના દેવતા કુબેર ભંડારીના દર્શને.